તો સોશિયલ મીડિયામાં ફેક અકાઉન્ટ પર સગીરાના ફોટા અપલોડ કરી કોલગર્લ બતાવી બદનામ કરનાર મહિલા આરોપીની સાયબર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. આરોપી મહિલા અને સગીરાના પિતા વચ્ચે મિત્રતા હતી. બાદમાં મહિલા અને સગીરાના પિતા વચ્ચે ઝઘડો થયો હોવાથી આરોપી મહિલાએ સગીરાના પિતાને સબક શીખવાડવા બીભત્સ લખાણ લખી ફેસબુક પર મૂક્યો હોવાનું પૂછપરછમાં બહાર આવ્યું. હાલ પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી હતી.
એક મહિલા ફરિયાદી દ્વારા સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ આપવામાં આવી હતી કે સોશિયલ મીડિયા એટલે ફેસબુકના પેજ ઉપર એક રાધાસિંહ નામના આઈડીથી તેમની ડોટર જે સગીર વયની છે એનો ફોટોગ્રાફ અને એ ફોટોગ્રાફ ઉપર આ જે મહિલા ફરિયાદી છે એમનો મોબાઈલ નંબર અને એના ઉપર લખવામાં આવ્યું હતું કે રેટ એક 2500 રૂપિયા રેટમાં કોલ કરી શકો છો, એ બાબતનો એક ફોટોગ્રાફ એને વાયરલ કર્યો હતો ફેસબુકમાં. જે ફરિયાદના આધારે ઇન્વેસ્ટિગેશન RJ Chaudhary PI દ્વારા કરવામાં આવ્યું. ટેકનિકલ એનાલિસિસ અને બધું ચેક કરતાં ખબર પડી કે અહીંયા અમદાવાદમાં ગોતા વિસ્તારમાં રહેતા એક મહિલાએ જ, રાધાસિંહ નામની જે મહિલા છે જે ગોતામાં રહે છે અને મૂળ એમપીની છે, એને આ ફેસબુક આઈડી ઉપર આ ફોટોગ્રાફ અને જે પણ લખાણ લખ્યું હતું એ એમને લખવામાં આવ્યું હતું.